હેલો, અ, મારું નામ દીપક કુમાર સોલંકી છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત શાળા નંબર ત્રણસો બેતાલીસમાં એઝ અ શિક્ષક તરીકે કામ કરું છું. અ, આયુષ્યમાન ભારત અંતર્ગત ટોટલ ત્રણ દિવસની ટ્રેનિંગ રાખવામાં આવી, જે કાર્યક્રમનું નામ છે આર કે એસ કે, રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ, જેમાં હેલ્થ એન્ડ વેલનેસ અવેરનેસ પ્રોગ્રામની ટ્રેનિંગ રાખવામાં આવી છે. તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ ડિસેમ્બરના આ ત્રણ દિવસ માટે આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આઈસીસી સેન્ટર સુરત ખાતે આ ટ્રેનિંગ રાખવામાં આવી છે, અ, જેમાં અ, સુરત મહાનગરપાલિકાના હેલ્થ એન્ડ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ બંને દ્વારા આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું વાત કરું કે ફર્સ્ટ ડે ફર્સ્ટ ડેના દિવસે અ, શિક્ષક શ્રી મચેન્દ્રભાઈ પાટીલ અ, દ્વારા સંબોધન કરવામાં આવ્યું અને ડૉક્ટર ધ્વની મેડમ તથા ડૉક્ટર અર્ચનાબેન શાની તથા ડૉક્ટર જયદીપભાઈ શાહ જેવા મેડિકલ ઓફિસરો હાજર રહ્યા. આ ટ્રેનિંગના હોસ્ટ તરીકે ડૉક્ટર બ્રિજેશભાઈ તથા ડૉક્ટર પ્રવીણભાઈ ઠુમ્મર પણ અહીંયા હાજર રહ્યા અને ખૂબ જ સારી એવી ટ્રેનિંગ આપી. ફર્સ્ટ ડેના દિવસે ટોટલ ચાર મોડ્યુલ ભણાવવામાં આવ્યા. તેમાં તંદુરસ્તી, વૃદ્ધિ અને વિકાસ તથા ઇમોશનલ એન્ડ મેન્ટલ હેલ્થ તથા આંતરિક વ્યક્તિગત સંબંધ અને મૂલ્યો અને નાગરિકતા જેવા ચાર અલગ અલગ મોડ્યુલ મોડ્યુલ ભણાવવામાં આવ્યા, શીખવવામાં આવ્યા. એમાં મને શીખવા મળ્યું કે અ, દસથી ઓગણીસ વર્ષના જે કિશોર કિશોરીઓ હોય છે તેમના પ્રોબ્લેમ્સ, સમસ્યાઓ, સાથે સાથે એમના વિચાર, ઇમોશનલ એન્ડ મેન્ટલી એ લોકોને કઈ રીતે ટેકલ કરવા અને આ બધું શીખવવામાં આવ્યું, જે પહેલાં મને ખબર નથી, પણ અહીંયા આવીને ખૂબ ખૂબ જ સારું એવું નોલેજ મળ્યું, જે આજના અને આગળ પણ બે દિવસ ઘણું બધું સારું એવું શીખવવામાં મળશે. જે ટ્રેનિંગમાં આવ્યાની પૂર્વ ભાવનાઓ પહેલાં મને એવું હતું કે અહીંયા આજે શું થશે, કેવું થશે, પણ આજનો દિવસ ખૂબ જ સારો રહ્યો, ખૂબ જ મજા આવી અને આ જ વસ્તુ જે હું અહીંયા શીખ્યો છું એ મારી શાળામાં જઈને ઇમ્પ્લિમેન્ટ કરીશ, મારા સાથી મિત્રો, કલીગ્સને પણ વાત કરીશ અને બાળકો સુધી આ વાત પહોંચાડીશ. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો ખૂબ આભાર માનું છું કે મને અહીંયા મોકો આપ્યો અને આવી જ રીતે જ્યારે પણ આગળ કોઈ પણ ટ્રેનિંગ થશે એનો હું ભાગ બનીશ એવી આશા રાખું છું. Thank you.
નમ નમસ્કાર સૌ મિત્રોને. મારું નામ રાણા સોનલબેન લક્ષ્મીચંદ. હું અ, સુરત મહાનગરપાલિકા સંચાલિત અ, સૈદા પ્રાથમિક શાળા નંબર બસો છાસઠમાં શિક્ષિકા તરીકેની ભૂમિકા ભજાવું છું. અ, અમ- રાષ્ટ્રીય અ, કિશોર અવસ્થા અ, વિકાસ અંતર અ, અંતર્ગત પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં health health and wellness awareness program અંતર્ગત સુરત મહાનગરપાલિકા અને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આ તાલીમ યોજવામાં આવી છે. જે તાલીમમાં અ, આજે ત્રીજા દિવસે આજે ત્રીજા દિવસે હું અ, અગાઉના બે દિવસ અંગે રિવ્યૂ આપવા જઈ રહ્યો છું. અ, તેમાં ડૉક્ટર બ્રિજેશભાઈ તથા પ્રવીણભાઈ ઠુમ્મર દ્વારા અમને જેન્ડર સમાનતા શું કહેવાય છે અને જેન્ડર સમાનતા અંગે વિશેષ જાણકારી આપવામાં આવી. સ્વાસ્થ્ય, આરોગ્ય, પોષણ, પોષણક્ષમ આહાર અને આરોગ્ય અને સ્વચ્છતા અંગે અ, સમજાવવામાં આવ્યું તથા આરોગ્ય અને સ્વચ્છતા અંગે બાળકોને કઈ રીતે શીખવવું અ, તે અંગે પણ સમજાવવામાં આવ્યું. નશીલા પદાર્થોથી અ, દૂર રહેવાનો તથા તેની રોકથામ કઈ રીતે કરી શકાય તથા બાળકોને નશીલા પદાર્થોનો ઉપયોગ ન કરી શકે તે અંગે તેમ- અ, તેમને દૂર રાખવા માટેના ઘણા બધા પગલાં સમજાવવામાં આવ્યા. ત્યારબાદ આ તાલીમમાં અમને એવું બીજું ઘણું બધું નવું શીખવા મળ્યું, જેથી અમે અમે અગાઉ અ, ભવિષ્યમાં પણ બાળકોને તથા સમાજમાં બનતી આવી કોઈ પ્રક્રિયા હોય તો તે અંગે અ, રોકથામ કરવા અંગે તેમને માર્ગદર્શન આપી શકીએ. આ આ તાલીમમાં અમને ઘણું બધું એવું નવું શીખવા મળ્યું, જે અમે ઘણું ઉત્સાહપૂર્વક શીખ્યા. અમને ડૉક્ટરો દ્વારા જે અંગે માર્ગદર્શન આપ્યું તે અમે સૌ તાલીમાર્થીઓએ ચર્ચા વિચારણા, અ, સઘન ચર્ચા વિચારણા દ્વારા તેને ખૂબ સારી રીતે શીખ્યા. અ, તાલીમ અંતર્ગત અમને ખૂબ સારું એવું અ, ભોજન પણ અ, મધ્યાહન અ, સમયે ભોજન પણ સારું એવું આપવામાં આવ્યું હતું, જેમાં અને આ તાલીમ બાદ અમને જે નવી માહિતી મળી છે, નવું માર્ગદર્શન મળ્યું છે, તે અમે અમારી શાળામાં જઈને અ, અમારા બીજા સાથી શિક્ષકોને પણ તે અંગે માહિતગાર કરીશ તથા મારા બાળકો, શાળાના બાળકોને તે અ, હવે પછી ભવિષ્યમાં તેઓ નશીલા પદાર્થોના અ, વધારે પડતા અ, સેવન ન કરી શકે અને તેમને રોકી શકે તે માટે એમને માર્ગદર્શન આપીશ તથા અ, તેને તેના માટે અ, પ્રોગ્રામો કરીને, રેલીઓ દ્વારા તથા તેમને વિડીયો બતાવીને, ડ્રામા દ્વારા, તેમને વિવિધ પ્રોગ્રામો દ્વારા તે અંગે માર્ગદર્શન આપીશું અને ભવિષ્યમાં મારા જે સગા સંબંધી છે તેઓ પણ આવા કોઈ નશીલા પદાર્થોનું સેવન કરતા હોય તો તે અંગે રોકથામ કરવા માટે તેમને માર્ગદર્શન આપીશ. આટલું કહી હું વિરમું છું.
સુરત મહાનગરપાલિકા સંચાલિત પાલી પ્રાથમિક શાળામાં હું આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
અત્રે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ તાલીમ કે જેની અંદર શિક્ષણ, સમાજ, આરોગ્ય અને ભાવિ નાગરિકોના ઘડતર માટે જે કુલ અગિયાર મોડ્યુલની તાલીમ આજે આપણે પૂર્ણ કરી. આની અંદર ડૉક્ટર પ્રવીણભાઈ ઠુમ્મર તથા ડૉક્ટર બ્રિજેશભાઈ ડૉક્ટર અને મચ્છિન્દ્રભાઈ પાટીલ સાહેબ કે જેઓએ ખૂબ જ હકારાત્મક હકારાત્મક વાતાવરણ સાથે સાથે મૈત્રીપૂર્ણ પૂર્ણ માહોલ વચ્ચે અગિયાર મોડ્યુલની તાલીમ આપી. સાથે સાથે આ તાલીમની અંદર ટેકનોલોજીનો પણ ખૂબ જ સુંદર રીતે ઉપયોગ કર્યો છે. જુદી જુદી કેસ સ્ટડીઓના માધ્યમથી ખરેખર આપણે આપણા વિદ્યાર્થીઓ અને સમાજમાં કઈ રીતે જે મુશ્કેલીઓ છે એને આપણે એનું સોલ્યુશન કરી શકીએ એ માટે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી અમને.
જય હિન્દ, જય ભારત. હું ડૉક્ટર બ્રિજેશ બી ડૉક્ટર, કોર્પોરેશનમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ ફરજ બજાવું છું અને આરકે એસકે એટલે કે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અને આયુષ્યમાન ભારત સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત શાળાના શિક્ષકોની ટ્રેનિંગમાં હું ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આમાં ટ્રેનિંગમાં ખાસ કરીને તરુણો, એટલે કે દસથી ઓગણીસ વર્ષના તરુણાવસ્થામાં જે પણ બાળકો હોય છે એ ઉર્જા અને એનાથી ભરપૂર હોય છે, પરંતુ એમને એમની ઉર્જા કઈ જગ્યાએ ઉપયોગ કરવો તેની ખાસ માહિતી હોતી નથી અને તેમના પોતાના ઘણા બધા પ્રશ્નો હોય છે, પરંતુ એ પોતા શરમ અને સંકોચને કારણે કહી શકતા નથી. તો આપણે દરેક શાળામાંથી બે શિક્ષકોને તૈયાર કરવાના છે, જે એમ્બેસેડર કહેવાશે, અને એમ્બેસેડર આરોગ્ય અને શિક્ષણને લગતી બધી માહિતી માટે તરુણોના જે પણ પ્રશ્નો ઉત્પન્ન થાય તેની માહિતી એ લોકોને આપશે, બાળકોને. એટલે બાળકોને આપણે જે આપણા ભવિષ્યનું યુવાધન છે અને ભવિષ્ય છે આપણા દેશનું, તો એ લોકોને કોઈ પણ તકલીફ ના પડે એની અને દરેક પ્રશ્નોનો યોગ્ય માહિતી મળી રહે, તે પ્રશ્ન તંદુરસ્ત વૃદ્ધિ અને વિકાસને લગતા હોય, શિક્ષણને લગતા હોય, ભાવનાત્મક અને માનસિક આરોગ્યને લગતા હોય, સબસ્ટન્સ એબ્યુઝ એટલે કે નશીલા પદાર્થોના સેવનને લગતા હોય, આંતર વૈયક્તિક સંબંધોને લગતા હોય, જેન્ડર ઇક્વાલિટી એટલે કે જેન્ડર સમાનતાને લગતા હોય, મૂલ્યો અને નાગરિકતાને લગતા હોય અને પોષણને લગતા હોય, આરોગ્યને લગતા હોય, પ્રજનન સ્વાસ્થ્ય લગતા હોય, એ દરેક પ્રશ્નોને એ લોકોના પૂરતા તંદુરસ્ત યોગ્ય જવાબો મળી રહે અને એમને યોગ્ય વૃદ્ધિ અને વિકાસ થાય, શિક્ષણની સાથે સાથે આરોગ્યમાં પણ એ લોકો વધારે સારી પ્રગતિ કરી શકે, એના એ આ તાલીમનો હેતુ હતો. અને તાલીમનો હેતુને એમાં અમે પૂરા પ્રયત્નો કર્યા છે કે શિક્ષકોને એમના દરેક બાળકોના દરેકે દરેક પ્રશ્નોના જવાબો સરસ રીતે આપી શકે અને એમને યોગ્ય ગાઈડ કરી શકે, એવા અમારા પૂરા પ્રયત્નો હતા અને એ ભવિષ્યમાં પણ બાળકોને પણ એટલી માહિતી મળી શકશે એવી આશા રાખું છું. ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.
જય હિન્દ. જય હિન્દ. આરકેએસકે અંતર્ગત આયુષ્માન ભારત અંતર્ગત જે આ ટ્રેનિંગ શાળાના શિક્ષકોની થઈ રહી છે એના અભિપ્રાય બાબતે અભિપ્રાય આપું તો આમ તો પાંચ દિવસની આ ટ્રેનિંગ છે, પણ આપણે ત્રણ દિવસના ટ્રેનિંગ શેડ્યુલમાં ગોઠવી અને મેક્ઝિમમ શિક્ષકોને ફાયદો થાય એના માટે આપણે આ પ્રયત્ન કર્યો હતો. તો કહેતા આનંદ થાય છે કે તમામ શિક્ષકોએ આ આજે ત્રીજો દિવસ છે, અમારા ધાર્યા કરતાં ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે અને તમામ શિક્ષકોએ આ તમામ જે મોડ્યુલ હતા એ એકે એક મોડ્યુલમાં ફેસિલિટર અને ટ્રેની તરીકે તમામ શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને ખૂબ જ આનંદપૂર્વક લોકોએ ભાગ લઈને એક્ટિવલી એમણે શીખવા પ્રયત્ન કર્યો અને ખાસ કરીને કોઈએ પણ એક પણ વાતમાં સામે કોઈ એવી દલીલ નહીં હતી કે અમે આ ના કરી શકીએ કે અમે નહીં કરીએ. તમામે તમામ બાબતોએ એણે હર્ષથી વધાવી લીધી અને ખૂબ સારી રીતે આ ટ્રેનિંગમાં આદ્યંત સુધી ભાગ લીધો. ખૂબ આનંદ થયો. Thank you. અને ખાસ કરીને હજુ એક વાત મારે ઉમેરવી છે, આ ટ્રેનિંગનો સૌથી સારો ફાયદો એ થયો કે આપણી સાથે ફેસિલિટર મચ્છેન્દ્રભાઈ પાટીલ છેલ્લા ત્રણ દિવસથી બંને શેડ્યુલમાં આપણી સાથે રહી અને અમારી જે વાત છે, મોડ્યુલની જે વાતો છે, સરકારશ્રી તરફના જે પ્રયત્નો છે એ અમે તો શીખવતા શીખવી દીધા, પણ મચ્છેન્દ્રભાઈએ પ્રેક્ટિકલી શિક્ષણમાં અને રોજિંદા શિક્ષણમાં એણે કઈ રીતના ઇન્વોલ્વ કરવા અને ભારપૂર્વક એમણે કરવા માટે પ્રેમથી અને ખૂબ ઉત્સાહથી જે શીખવ્યું અને પગલે પગલે જે ભાર દઈને વાત કરી એના કારણે આ ટ્રેનિંગનો ખૂબ જ પ્રભાવ પડશે અને આશા છે કે તમામ શિક્ષકો ફેસિલિટેટર અને મચ્છેન્દ્રભાઈની વાત એમની પોતાની શાળામાં જઈ અને સ્ટુડન્ટોને જો કરશે તો જે સરકારનું ધ્યેય છે આ પ્રોગ્રામને લઈને તે પાર પડશે એવી આશા. જય હિન્દ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સંયુક્ત રીતે જીસીઆરટીના ડાયટ શાખાની અંતર્ગત શિક્ષણ અને આરોગ્ય બંને શાખાના સંયુક્ત ઉપક્રમે આજે અઢાર, ઓગણીસ અને સોરી ઓગણીસ, વીસ અને એકવીસ આવા ત્રણ દિવસ દરમિયાન જે આપણો આ તાલીમ કાર્યક્રમ હતો, તે તાલીમ કાર્યક્રમ દરમિયાન સૌ તાલીમાર્થી મિત્રોએ બહુ સારી રીતે ભાગ લીધો. સાથે સાથે તજજ્ઞ મિત્રોએ જે તમામ મોડ્યુલોને છેક સુધી બાળકો સુધી પહોંચાડવા માટેની જે જુદી જુદી ટેકનિક્સ દ્વારા અહીં જુદા જુદા જે મોડ્યુલો જે છે એ મોડ્યુલોને નાટ્ય સ્વરૂપમાં પણ અહીં જ્યારે આપવા મૂકવામાં આવ્યા હતા, એ નાટ્ય સ્વરૂપમાં પણ અહીં રજૂ કરવામાં આવ્યા. અને સાથે જ આ તમામ કાર્ય છેવાડાના બાળક સુધી અને વાલીઓ સુધી પહોંચાડવા માટેનું આ એક સેતુ સમાન જે કામ થયું છે, એ કામ માટે સૌ શિક્ષક મિત્રોએ હાજર રહી અને બહુ સારી રીતના કામ કર્યું છે. તે બદલ હું સૌ શિક્ષક મિત્રોનો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી અને આરોગ્ય વિભાગ વતી હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ આ કાર્યક્રમને છેક બાળક સુધી અને છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા માટેની એક સેતુ સમાન કામ આપણે સૌએ કરવાનું છે. આપણે સૌ તો માત્ર નિમિત્ત માત્ર છે, બાળકો એ આપણા માટેનો ટાર્ગેટ છે અને તે ટાર્ગેટને સર કરવા માટે અને આરોગ્યમય જીવન જીવવા માટે બાળકોને અને નાગરિકોને આપણે જે કંઈક સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડવાના છે, તે બદલ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ તાલીમમાં આપણે જે કંઈ શીખ્યા છે એ છે કે આપણા બાળકો સુધી અને અન્ય શિક્ષકો સુધી પહોંચાડવાનું કામ કરવામાં આપણે સેતુ સમાન બનીશું. આપ સૌ અહીં હાજર રહ્યા, આરોગ્ય વિભાગના વડાઓ પણ આ અહીં હાજર રહી એમણે પણ આ તાલીમનો ફલશ્રુતિ લઈ જવા માટેનો પ્રયત્ન કર્યો, તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી શ્રી મેહુલ સરનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નિમિષાબેનનો પણ ખૂબ ખૂબ આભાર, જેથી કરીને આ તાલીમનું સંપૂર્ણ સફળ આયોજન કરવામાં આવ્યું અને આ તાલીમમાં લગભગ પિસ્તાળીસ જેટલી શાળાઓ અને અઠ્યાસી જેટલા શિક્ષકોએ તાલીમ મેળવી છે. આના અગાઉ ત્રણસો ને ઓગણીસ જેટલી શાળાના પાંચસો અઠ્ઠાણું જેટલા શિક્ષકોએ આ તાલીમ ચાર દિવસની તાલીમો મેળવી હતી. તેની અંદર શિક્ષણને તકલીફ ના પડે, શિક્ષણના એ ના થાય એટલા માટે આ એના કલાકો ઘટાડી અને ત્રણ દિવસની આ તાલીમો ગોઠવી અને સફળ આયોજન કરવા બદલ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના વડા શ્રી ધ્વની મેડમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.